મનોજભાઈ વાળા. એ હનુમાન મઢી ચોક થી રૈયા ચોકડી સુધી ટ્રાફિકની સમસ્યા છે અને જે તે સમયમાં બે હજાર ઓગણીસમાં અમને પીળો પટ્ટો મારી દીધો હતો અને હાલમાં એવું છે કે પોલીસ વાળા અઠવાડિયામાં એક બે દિવસ ટ્રાફિકની સમસ્યાને લઈને નીકળે છે. જો અમારા દુકાન પાસે પાર્કિંગમાં હોય છતાં એ લોકો કસ્ટમરને પાંચસો થી સાતસો રૂપિયા સુધીનો દંડ આપી જાય છે અને કસ્ટમર બિચારા ઘણી ફેરે બસો રૂપિયાની ખરીદી કરવી કરવા આવ્યા હોય અને સાતસો રૂપિયાનો દંડ ચૂકવવો પડે તો એ લોકોને પણ ભારી પડે છે અને અમારે પણ વેપાર ઓછા થઈ ગયા છે આના હિસાબે. આની પેલા બે હજાર ઓગણીસમાં અમારા રૈયા હનુમાનમઢી ચોક થી રૈયા ચોકડી સુધીના પ્રમુખ જયેશભાઈ, એની આગેવાનીમાં અમે એકવાર રજૂઆત કરેલી છે. આ જ રજૂઆત છે કે પીળો પટ્ટો મારેલો છતાં આ લોકો અમને દંડ કરી જાય છે અને આની પેલા અમે પોલીસ વાળાને ઘણી ફેરે દલીલ કરેલી છે કે આ પીળો પટ્ટો મારેલો છે, તમે દંડ કરો માં, તો એ કે તમે આવો પોલીસ ચોકીએ, તમે અમને બતાવો રૂબરૂ કે કેવી રીતે તમે હું આપ્યું હતું. આગે અમને તો કોઈ પ્રમાણપત્ર આપેલું તો છે નહીં કે આ પીળો પટ્ટો અહીંયા મારેલો છે ભાઈ દરેક દુકાનો પાસે. બપોરે એક વાગ્યા સુધી બંધ રહેશે.